હેલો, કેમ છો? અવાજ આવે છે કે નહીં તે જરૂરથી જણાવજો. અને ઘણા દિવસ પછી આપણે આજે યુટ્યુબની અંદર લાઈવ કરી છે, તો બધા જ ફ્રેન્ડ મિત્રો જોડાઈ જાઓ અને શેર પણ જરૂરથી કરી દેજો, એટલે બધા જ ફ્રેન્ડ મિત્રો આપણા લાઈવની અંદર જોડાઈ શકે. બહુ દિવસે આપણે લાઈવ કર્યું છે યુટ્યુબમાં, Daxa recipe blog. તો કોણ કોણ વીડિયો જોવે છે તે જલ્દીથી કોમેન્ટ કરી દેજો અને બધા જ ફ્રેન્ડ મિત્રોને શેર કરી દેજો જલ્દીથી. તો જલ્દીથી આપણા વિડીયોની અંદર જોઈન્ટ થઈ જાઓ અને કોમેન્ટ પણ જરૂરથી કરજો કે એમ કે તમે કઈથી અમારું લાઈવ જોઈ રહ્યા છો. ઘણા દિવસ પછી આપણે આજે લાઈવ કર્યું છે યુટ્યુબમાં. જલ્દીથી લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો કે તમે કઈથી લાઈવ જોવો છો. તો યુટ્યુબની અંદર આપણા તમને મારા ઘરના બ્લોગ જોવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Daxa recipe blog. અને સાથે સાથે લાઈક પણ જરૂરથી કરતા રહેજો અને કોમેન્ટ કરો કે તમે કઈથી અમારું લાઈવ જોવો છો. બે મિત્રો જોડાયા છે, પરંતુ કોમેન્ટ કરો. પટેલ જીગરભાઈ, તો જલ્દીથી શેર પણ જરૂરથી કરજો અને લાઈક પણ જરૂરથી કરજો કે તમે કઈથી અમારું લાઈવ જોવો છો. જીગરભાઈ, તમે કઈથી અમારું લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરો. અને જે પણ મિત્રો નવા છે તે આપણા વિડીયોને, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જીગરભાઈ, તમે લીંબોદરાથી અમારું લાઈવ જોવો છો એવું એમ ને? તો લીંબોદરામાં વરસાદ છે અને લીંબોદરામાં આપણા વિડીયોને શેર કરી દો એટલે બધા જ ફ્રેન્ડ મિત્રો આપણા લાઈવની અંદર જોડાઈ શકે. અને ઘણા દિવસ પછી આપણે લાઈવ કર્યું છે Daxa recipe blog. નવા છે તે. જીગરભાઈ કહે છે કે હા, અમારે અહીંયા વરસાદ છે.
તો જીગરભાઈ, જલ્દીથી બધા જ ફ્રેન્ડ મિત્રોને શેર કરી દો. તો આપણું લાઈવ ચાલે છે તો બધા જ ફ્રેન્ડ મિત્રો લાઈવની અંદર જોડાઈ શકે. 9 મિત્રો આપણા જોડાયા છે, પરંતુ કોમેન્ટ કરો કે તમે કઈથી અમારું લાઈવ જુઓ છો. જીગરભાઈ કહે છે કે એકવાર લીંબોદરા આવો બેન. હા, આવીશું જીગરભાઈ, અમે લીંબોદરા આવીશું.
બામણિયા વલ્લભભાઈ.
બામણિયા વલ્લભભાઈ, જય રામાપીર બેન, જય રામાપીર તમને પણ. તમે કઈથી લાઈવ જુઓ છો?
શંભુભાઈ, જય સીતારામ.
તો આવો શંભુભાઈ, તમારું સ્વાગત છે એમ કોઈ લાઈવ સ્વાગત છે. આવો શંભુભાઈ, જય સીતારામ.
welcome ના મારું.
રક્ષાબેન નહીં, દક્ષાબેન, સ્વાગત છે એમ કોઈ લાઈવ. આવો શંભુભાઈ, કેમ છો? સુરતમાં વરસાદ છે કે નહીં? તમારું સ્વાગત છે અમારા લાઈવ. કઈ ગયા રસીલાબેન, હંસાબેન? અત્યારે 14 મિત્રો આપણું લાઈવ જોઈ રહ્યા છે અને સુરતથી ભાઈ આપણું શંભુભાઈ લાઈવ જોવે છે. તો સુરતમાં આપણા વિડીયોને શેર કરજો શંભુભાઈ, અને બધા જ ફ્રેન્ડ મિત્રો આપણું લાઈવ જોઈ શકે એ રીતના શેર કરી દો અને સાથે સાથે લાઈક પણ જરૂરથી કરી દેજો. તો શંભુભાઈએ લાઈક કરી દીધી છે. સુરતમાં વરસાદ છે કે નહીં? રિનલ પટેલ, આવો રિનલબેન, હાય, તમે કઈથી છો? ભીમબાનિયા વાલા
બામણિયા વલ્લભ.
બેન, મહુવા તાલુકાનું નેપ ગામથી, એવું છે એમ ને? તો જેટલા પણ મિત્રો નવા જોડાયા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Daxa Recipes Vlogs જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, તો તમને આપણા અમારા ઘરના બ્લોગ જોવા મળશે અને સરસ સરસ વીડિયો જોવા મળશે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે દક્ષા રેસીપી, તો તેની અંદર તમે વીડિયો જુઓ છો કે નહીં તે કોમેન્ટ કરજો.
38 થાય, ચાલુ કરવાના.
તો આપણા 38,000 સબસ્ક્રાઈબર થયા છે. હવે થોડા દિવસની અંદર ચાલી થઈ જશે, એટલે જલ્દીથી
કરો.
જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બધા જ ફ્રેન્ડ મિત્રોને શેર કરી દેજો અને જેટલા પણ મિત્રો નવા છે તે સબસ્ક્રાઈબ કરી દેજો. 15 મિત્રો આપણું લાઈવ અત્યારે જોઈ રહ્યા છે અને 4 લાઈક છે, તો જલ્દીથી લાઈક પણ કરતા જજો. લાઈક કરવી બિલકુલ ફ્રી છે. રિનલ પટેલ હાય. અને જલ્દીથી કોમેન્ટ કરો કે તમે કઈથી અમારા વિડીયો જોવો છો. શંભુભાઈ, તમારે જમવાનું બાકી છે કે? અને સુરતમાં વરસાદ છે કે નહીં? શંભુભાઈ, કોમેન્ટ કરજો, તમે જતા રહ્યા કે શું? તમારા લાઈવમાં હું આવું છું. જમવાનું લગભગ બાકી હશે. જલ્દીથી કોમેન્ટ કરો. 27 મિત્રો આપણું લાઈવ અત્યારે જોઈ રહ્યા છે અને ખાલી 4 જ લાઈક છે, તો જલ્દીથી લાઈક કરો અને શેર કરો. જેટલા પણ મિત્રો નવા છે તે
સબસ્ક્રાઈબ.
આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Daxa recipe blog. અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે દક્ષા રેસીપી. પૂજાભાઈ, કયા ગામ? કયું ગામ? લુણાવાડા. 20 મિત્રો અત્યારે આપણું લાઈવ જોઈ રહ્યા છે અને 4 લાઈક છે. જલ્દીથી લાઈક કરો ભાઈ.
હા.
હાર્દિક વાડન, પટણમાં વરસાદ કેવો છે?
વાળે.
સારો છે. પૂજાભાઈ,
શું
વરસાદ
<laughs>
વરસાદ ચાલુ છે અત્યારે અમારા ગામમાં. તમારા ગામમાં વરસાદ છે કે નહીં જરૂરથી જણાવજો. અને જેટલા મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં તમે વિડીયો જોવો છો કે નહીં, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોવો છો કે નહીં તે કોમેન્ટ કરજો. તમને કેવા વિડીયો ગમે છે તે પણ જરૂરથી કહેજો. પૂજાભાઈ, હા, શું વરસાદ? હા, મારે અહીંયા વરસાદ ચાલુ જ છે, સવારનો થોડો થોડો ચાલુ છે. તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે કોમેન્ટ કરજો.
અને જલ્દીથી આપણા વિડીયોને શેર કરો, જેથી બધા જ ફ્રેન્ડ મિત્રો આપણા લાઈવની અંદર જોડાઈ શકે. અને ઘણા દિવસ પછી આપણે યુટ્યુબમાં લાઈવ કરી છે. 11 મિત્રો લાઈવ જોઈ રહ્યા છે અને 4 જ લાઈક છે. કોની લાઈક બાકી છે? જલ્દીથી લાઈક કરો ભાઈ. લાઈક કરવી બિલકુલ ફ્રી છે, તો ફટાફટ લાઈક કરતા જો. 16 મિત્રો લાઈવ જોઈ રહ્યા છે અને જેટલા પણ મિત્રો નવા છે તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, Daxa recipe blog. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે દક્ષા રેસીપી, તો ત્યાં પણ આપણે એવા સ્ટીકના વીડિયો મૂકીએ છીએ. અને ફેસબુકમાં કોણ કોણ વીડિયો જોવે છે? તો એક લાઈક વધી, જલ્દીથી લાઈક કરો. 16 મિત્રો જોઈ રહ્યા છે અને 5 જ લાઈક છે, તો કોની લાઈક બાકી છે? જલ્દીથી લાઈક કરો. શંભુભાઈ પણ જતા રહ્યા એવું લાગે છે. જેટલા મિત્રો નવા છે તે આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, Daxa recipe blog. 16 મિત્રો આપણું લાઈવ જોઈ રહ્યા છે અને 5 લાઈક. તો તમને મારા વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ કરજો અને કેવા વીડિયો ગમે છે તેવા આપણે બનાવીશું, તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. 10 મિત્રો લાઈવ છે અને 5 લાઈક છે. જલ્દીથી લાઈક કરો ભાઈ. કોની કોની લાઈક બાકી છે? તો દક્ષા રેસીપી બ્લોગ ચેનલમાં આપણે આ તમને અમારા ઘરના પણ બ્લોગ જોવા મળશે અને રોજિંદા જીવનમાં આપણે ગામડાની અંદર જે વેસરાઈ ગયેલી વસ્તુ, સાધન તેવા વીડિયો આપણે બનાવીએ છીએ. તો તમને આ વીડિયો કેવા લાગે છે તે પણ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બરોબર, તો ફિનિશ નથી. તો આ જ રીતના સપોર્ટ કરતા રહેજો અને ફરીથી આપણે લાઈવમાં મળીશું. ત્યાં સુધી રજા લઈએ. Bye bye.